આજ તો મિત્રો આપણે કોલેજે ગયા ને કોલેજે જઈને જોયું તો ત્યાં તો કંઈક ફંક્શન હાલતું, લેક્ચર બધાય બંધ હતા હો. તો કેમ છો મારા કલેજાઓ? જય માં ખોડલ. ખુશાલ ની સાથેનો એકત્રીસ મો દિવસ. આજ આપણી હતી ઓફિસે નાઇટ શિફ્ટ, એટલે નાઇટ શિફ્ટ પતાવીને સવારના પોરમાં એકસો એકાવન નંબરની બસ પકડીને નીકળી ગયા આપણે તો કોલેજે જવા હતું. મિત્રો, બસમાં આપણે કેબિનમાં બેઠા હતા એવું ફિલિંગ આવતી હતી હો આપણને તો. ત્યાંથી સીધા આવી ગયા કોલેજે અને કોલેજ આવીને મિલનભાઈ અમુક વ્લોગ ચાલુ કર્યો, તેણે આપણે આમ વીડિયો ચાલુ કર્યો અને એના હાથમાંથી બિસ્તરા પોટલા દેખાય નહીં બધે આપણે મૂકવા જવાના હતા હિતેશભાઈ પીજી. ત્યાં જતા ત્યાં તો એનો મિત્ર મળી ગયો. તું તમે બે ખરખાટ લાગો, જોવો જઈને બે પાસે ઊભા રહ્યો હતો. પછી ત્યાંથી ફાઇનલી આવી જાય હિતેશભાઈને, આપણે સારે નીકળી જાય હિતેશભાઈની પીજીએ જવા હતું, કારણ કે ઓલાના બિસ્તરા પોટલા ત્યાં મૂકવાના હતા ને એટલે. ત્યાંથી આપણે સીધા આવી ગયા કોલેજે અને કોલેજ આવીને જોયું તો અહીંયા કંઈક આવડા ફંક્શન ગોઠવીને બેઠા હતા, લેક્ચર બધા બંધ કરી દીધા. બોલો મિત્રો, કોલેજે ફંક્શન જોઈને આપણે એકસો પાંત્રીસ નંબરની બસ પકડીને નીકળી જાય કેડીએ જવા હતું.
તારે એવું જ જોતું હોય ન્યા.
મિત્રો, આપણા ભાઈ બહુ જોર કરે ને એટલે આજે સીટ નહોતી મળી. પછી આપણે એવું કઈ અભિમાન નહીં, આપણે ઊભા ઊભા વયા ગયા, બીજું હોય હું. ત્યાંથી આવી ગયા આપણે કેડી અને કેડી આવીને જોઈને ત્યાં તો આપણો ભાઈબંધ બેઠો બેઠો રીલ્સું ફેરવતો હતો ને એની સામું જોઈ લો, વ્લોગ ચાલુ કર્યો ને તો બિચારો શરમાઈ ગયો ને આમ જોઈ લો ખરા, દાંત તો જો કાઢે ઈ. પછી ત્યાંથી એકચ્યુઅલી બીજો ભાઈબંધ આવી ગયો ને પેટનો ખાડો પૂરવા આવી ગયા આપણે ભોજના લઈએ. અમે બે તો મિત્રો બે બે ગ્લાસ ચાય લઈને બેઠા હતા ને આવડો જોઈ લો મિત્રો, બે ગ્લાસ તો લીધા હતી, ત્રીજો લેવાય જાય, ઊભા રહીએ જોઈએ આગળ લઈએ છે ત્રીજો ગ્લાસ. એકચ્યુઅલી મિત્રો સૂત્ર મૂકવું હતું પણ હવે ભાઈબંધ ના પાડે એટલે હવે પછી રહેવા દીધું. હું કહું રહેવા દો ને, વળી પાછું ખોટું બોટું લાગી જાય, વ્લોગમાં નહીં આવે. જમીન આવી ગયા ને બે ત્રણ કલાક નીંદર કરી લીધી ને પછી આપણે બેઠા બેઠા દવા પીતા હતા ને ભાઈબંધ આપણે રોકતો તો મને કે એવું કાંઈ ન હોય કે દવા બવા ન પીવાનું. હું પણ મને પથરી છે એની દવા પીવા દે, તોય મિત્રો નહોતો પીવા દેતો, હાથમાં રોકતો જોઈ કે ન પીવાય કે રહેવા દે રહેવા દે કે. દવા પી લીધી ને હવે મિત્રો આપણો ટાઈમ થઈ ગયો તો ઓફિસે જવાનો હતો ને આવડા બે મિત્રો હે ને એ આપણે મૂકવા આવતા હતા. મને કે લેને તને કે થોડુંક બસ સ્ટેન્ડ લગન મૂકી જાય કે. ઓફિસે જતા પહેલા આપણે બેનની ઘેરે આવવાનું હતું, બેનની ઘેરે આવી ગયા ને આવડા બે ટાવરિયા જોવો ને. લીટા કલાઈ કલાઈ ન કરાય કે
મારો ફોટો પાડો.
બોલ તો પાછું મારો ફોટો પર.
One two three four five six seven eight nine ten.
વાહ, very good.
One two three four five six seven eight nine ten.
છે પણ મિત્રો નાના નાના ટાબરિયા હતો કેટલું બોલતા આવડે. મિત્રો આ થોડીક નવાઈની વાત હતી, કારણ કે છપ્પન નંબરની બસ આખી ખાલી હતી, કાંઈક તો હોવું જોઈએ, નકર આ છપ્પન નંબર ખાલી ન હોય હો મિત્રો. આવી ગયા ઓફિસે ને મિત્રો જે ઓલા બે પડીકા દેખાય ને એ તો રાતે જોઈ ખાવા, નકર તો હવાર ન પડે ને. આ મિત્રો એકચ્યુઅલી આ કટકો હે ને સવાર ચાર વાગે ઉતાર્યો એટલે થોડીક આંખમાં નીંદરે ભરી છે મિત્રો. ફાઇનલી મિત્રો આજનો દિવસ પણ અહીં પૂરો થઈ જાય છે. ફરી મળીશું ફરી નવી બાકાજીકી સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરવાનું ભૂલતા ન. આવજો, રામ રામ, અને આ હવ હવનું ધ્યાન રાખજો.